નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Prakash Chothani, Khetivadi Nigam Junagadh. આજની કૃષિ માહિતી મિત્રો, આજની કૃષિ માહિતી માટે આપણે એક ખૂબ જ અગત્યની એટલે કે એવા પ્રકારની વાત કરવાના છીએ કે જે અત્યાર સુધી ખેડૂતો માટે પરેશાન રૂપ હતું અને હવે જે છે એનું સોલ્યુશન જે છે એ માર્કેટની અંદર આવી ચૂક્યું છે. આ વાત આપણે જે કરવાની છે એ વાત જે છે કે ગુજરાતની અંદર આપણે જે ઘઉંના પાકની અંદર જે જંગલી કૂચી જે નિંદામણ આવે છે, એટલે આપણે એને સામાન્ય ભાષાની અંદર ગુજરાતની અંદર આપણે એને કૂતરા ખડ કહીએ છીએ. આ ખડ જે છે પેલા આપણા રાજ્યની અંદર હતું નહીં, પરંતુ અન્ય રાજ્યોની જો વાત કરીએ તો પંજાબ અને હરિયાણાની અંદર આ જે નિંદામણ જે છે એમને ખૂબ જ વ્યાપની અંદર જે છે ત્યાં પ્રોબ્લેમો છે અને ત્યાં જંગલી કૃષિ માટે બે પ્રકારની દવાઓની ભલામણ અત્યારે ત્યાં થતી હતી અને ત્યાં એમનું સારામાં સારું રિઝલ્ટ પણ મળતું હતું. પરંતુ આપણે જે યાંત્રિકીકરણને કારણે અથવા આપણે જેટલા પણ હાર્વેસ્ટર ત્યાંથી મંગાવીએ છીએ એમના ભેગું જે છે બીજ જે છે એ અહીંયા સુધી પહોંચી ગયું છે અને ગુજરાતની અંદર ખાસ કરીને દરિયાઈ પટ્ટીની અંદર જે કોસ્ટલ બેલ્ટ બેલ્ટ આપણે જે કહીએ છીએ ત્યાં આ પ્રકારના જંગલી કૂચીના જે છે એ ખૂબ મોટા પ્રશ્નો છે. હવે આ જે છે નિંદામણ જે છે એ મેં તમને જેમ કીધું એમ પંજાબ અને હરિયાણાથી આપણે આયાત કરેલું બિયારણ છે અને એનું જે છે એનું સચોટ નિયંત્રણ માટે ખાસ છે જે છે એ બે પ્રકારથી આપણે એનું નિયંત્રણ કરી શકીએ છીએ. પેલી બાબત જે છે કે એ પ્રી ઇમરજન્સીની અંદર એટલે કે ઘઉં વાવેતર કરીએ એ પહેલા આપણે જો એમનું નિંદામણનો કંટ્રોલ કરવો હોય તો એમના માટે adama ની એક દવા જે છે એ માર્કેટની અંદર આવી છે, જેનું નામ છે અડાકા. એ જે છે છ ગ્રામ પ્રતિ પંપની અંદર અથવા સાઠ ગ્રામ પ્રતિ હેક્ટરની એકરની અંદર એમનો જો છંટકાવ આપણે ઘઉંની અંદર જે પેલું પાણી મૂકતા હોય અને પછી એમના બોતેર કલાકની અંદર જો એમનો છંટકાવ કરી દેવામાં આવે તો એમનું જે ઘઉંનો જે જંગલી જે કૂચી જે છે એ ઉગ્યા પહેલા જ એમનું કંટ્રોલ થઈ જાય છે. તો એ સમયે જે છે મારા ખ્યાલ મુજબ આપણે જે વિડીયો બનાવીએ એનો સમય છે એમાં ઘણા ખેડૂત મિત્રોને એ સમય છે અને ઘણા ખેડૂત મિત્રોને એ જ સમય નથી, એટલે મતલબ કે વાવેતર કર્યાના આજે દસ દિવસ જેવો સમય થઈ ગયો છે અને ઘણા મિત્રો એવા છે કે જેમને હજુ વાવેતર કરવાનો સમયની વાર છે અથવા વાવેતર કરેલું છે. તો આવા સંજોગોની અંદર પ્રી ઇમરજન્સી અને પોસ્ટ ઇમરજન્સી બંને પ્રકારની દવાની આજે આપણે વાત કરવાના છીએ. તો અડાકા જે છે એ વાવેતર કર્યાના બોતેર કલાકની અંદર જો તમે એમનો છંટકાવ કરી દો તો જંગલી કૂચીનો સારામાં સારો કંટ્રોલ તમને એમની અંદર મળશે. હવે વાત રહી કે જે ખેડૂત મિત્રોએ વાવેતર કરી દીધું છે ને એનો પાક જે છે દસ દિવસનો થયો અને જંગલી કૂચી જે છે બે થી ત્રણ પાંદડાની અંદર છે, આવા સંજોગોની અંદર માર્કેટની અંદર adama India તરફથી એક બઝલ કરીને દવા માર્કેટની અંદર મૂકવામાં આવી છે. ખાસ યાદ રાખજો મિત્રો, આ જે બઝલ દવા જે છે ઈ અને વેરોના આવે છે, ભારત સર્ટિસનો એક વેરોના પણ આવે છે, બેની અંદર ટેકનિકલ એક સેમ જ છે. આની ભલામણ ફક્ત અને ફક્ત ઘઉંના પાકની ભલામણ છે, અન્ય પાકોની અંદર તમે આપણે આપી શકીએ નહીં. અને આ જે છે એ તમારો પાક જ્યારે છે, તમને કહી દઈએ કે દસ બાર દિવસનો થયો હોય ત્યારે જંગલી કૂચી છે બે થી ત્રણ પાંદડાની અંદર હોય ત્યારે આમનો છંટકાવ ચાલીસ એમએલ પ્રતિ પંપ અથવા ચારસો એમએલ પ્રતિ એકરની અંદર આમનો છંટકાવ કરવાનો છે. અને ખાસ મિત્રો, આમનો છંટકાવ જ્યારે પણ તમે કરો ત્યારે ભેજ હોવો ખૂબ જરૂરી છે, કારણ કે આપને ખ્યાલ જ છે, હવે ખેડૂત મિત્રોને કહેવું નથી પડતું કે ભેજ વગર તમે દવા છંટકાવ કરતા નહીં, કારણ કે જેટલો પણ ભેજ હશે એટલું તમને સારામાં સારું રિઝલ્ટ તમને એમની અંદર મળશે. ઘણી વખત ખેડૂત મિત્રો કહેતા હોય કે ભાઈ મારે જંગલી કૂચી જે છે એ બહુ ખૂબ મોટી થઈ ગઈ છે, તો મોટી જંગલી કૂચી થઈ ગઈ હોય તો એમની અંદર રિઝલ્ટ જે છે, આ જે બઝલનું જે રિઝલ્ટ જે છે એ વધતા ઓછા પ્રમાણની અંદર મળી શકવાના ચાન્સ છે, કારણ કે ઘણી વખત મોટી જંગલી કૂચી થઈ ગઈ હોય તો એનું રિઝલ્ટ જે છે એ ઓછું પણ મળતું હોય. તો આવા સંજોગોની અંદર જ્યારે પણ પાક તમારો દસ થી બાર દિવસનો થાય એવા સંજોગોની અંદર તમારે જે છે એ આ બઝલ અથવા વેરોના જે છે એ તમારે પંપની અંદર ચાલીસ એમએલ નાખીને છંટકાવ કરી દેવો જોઈએ અને એનાથી તમને સારામાં સારું રિઝલ્ટ મળશે. બીજી વસ્તુ ખાસ, ફક્ત જંગલી કૂચી જ નહીં પરંતુ પટ્ટી પાંદના મોટા ભાગના નિંદામણોનું કંટ્રોલ જે છે એ બઝલ અથવા વેરોના કરે છે. એટલે આ જે દવાની ભલામણ એટલા માટે કરવી કારણ કે અત્યારે સમય ખેડૂતો મિત્રો માટે આ છે અને જંગલી કૂચી જે છે એ અમારે જે દરિયાઈ પટ્ટીની અંદર વેપારી મિત્રો છે એ લોકો અથવા ખેડૂત મિત્રો છે એમને ભલામણ આવે છે કે પ્રકાશભાઈ એનો કોઈ કંટ્રોલ મળતો નથી. તો આવા સંજોગોની આ સંજોગોની અંદર આ દવા જે છે ખૂબ કારગત છે. મિત્રો, આવી જ રીતે આપણે દર અઠવાડિયે જે વિડીયો મૂકીએ છીએ અને નવી નવી માહિતીઓ અથવા નવા નવા જે પણ મોલિક્યુલ મારા માર્કેટની અંદર આવે છે એમની માહિતી આપવાનો એક પ્રયાસ કરી રહ્યા છીએ. મિત્રો, આ માહિતી તમને કેવી લાગી ખાસ અગત્યનું છે. જો તમને સારી લાગી હોય તો તમે એમને લાઈક કરજો અને તમારા જેટલા પણ ગ્રુપો હોય એમની અંદર તમે ફોરવર્ડ કરજો, જેથી કરીને આપણા જ ખેડૂત મિત્રોને બીજા ખેડૂત મિત્રોને ખ્યાલ આવે કે આ પ્રકારની દવા માર્કેટની અંદર આવી છે અને આપણે એમનો છંટકાવ કરી શકીએ અને આપણે છેતરાઈએ નહીં, ખાસ અગત્યનું છે. અને ખાસ જો તમને પહેલી વખત આ ચેનલ જોતા હોય ને તો આ ચેનલ એટલે કે ખેતીવાડી નિગમને સબસ્ક્રાઇબ કરી દેજો અને એમાં ઓલ આઇકોનનું જે બટન છે દબાવી દેજો, એટલે જ્યારે પણ અમે વિડીયો મૂકીએ ત્યારે તમારે યુટ્યુબ ખોલો ત્યાં જ તમને વિડીયો મળી જાય. એટલે આવા સંજોગોની અંદર નવી નવી માહિતીઓ જે છે આપણે તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ. તો મિત્રો, આજના માટે એટલું જ. ફરી નવા વિડીયો સાથે ફરી મળશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.